ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય. એટલે કે સનાતન હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી, દરેક વાર તહેવારની માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં જો આજના પંચાંગ વિશેની આપણે વાત કરીએ તો આજે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે પોષ વદ અમાસ છે અને આજની અમાસ એટલે કે જેને મોની અમાસ કહેવામાં આવે તેવી મોટી અમાસ છે અને સાથે રવિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ ધન આવે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ધ, ફ, ભ અને ધ ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની વાત કરીએ તો મિત્રો, આજે સવારે ચલ ચોઘડિયું કે જે આઠને તેત્રીસ મિનિટે શરૂ થઈ અને નવને ત્રેપન મિનિટે સમાપ્ત થઈ જાય. નવને ત્રેપન મિનિટથી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે અગિયારને બાર મિનિટે સમાપ્ત થઈ જાય. અગિયારને બાર મિનિટથી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે બારને એકત્રીસ મિનિટે સમાપ્ત થાય અને શુભ ચોઘડિયું કે જે એકને પચાસ મિનિટે શરૂ થઈ અને ત્રણને દસ મિનિટે સમાપ્ત થઈ જાય. એટલે કે આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. મિત્રો, આજની મોની અમાસ, એ અમાસનું પણ બહુ વધારે મહત્ત્વ હોય. મેં આના પહેલાંના વિડીયોમાં પણ આપને બતાવેલું છે કે કોઈ પણ મહિનાની કોઈ પણ તેરસ, ચૌદસ અને અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું ધર્મનું કાર્ય કરવામાં આવે, કોઈ પણ પ્રકારની પિતૃઓની નડતર હોય તો તેની વિધિ પણ જો અમાસને દિવસે કરવામાં આવે તો પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. જેમ કે પાણીયારે દીવો કરવો, પીપળે પાણી રેડવું, ગાયોને ઘાસચારો ખવડાવવો, નાના છોકરા જમાડવા અથવા તો બ્રાહ્મણને સીધાનું દાન દેવું. આ પ્રકારનું કોઈ પણ પ્રકારનું ધર્મનું કાર્ય કરવાથી પિતૃઓના દોષમાં એટલે કે પિતૃની નડતરમાં ઘણા અંશે મિત્રો આપણને રાહત થઈ જાય. આવીને આવી હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, નાગદોષ હોય અથવા તો કોઈ પણ પ્રકારની પિતૃઓની નડતર હોય તો કેવા કેવા ઉપાય કરવા જોઈએ, તેના કેવા કેવા યજ્ઞ થાય તે દરેકે દરેક માહિતી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે રીતે અમે આપની પાસે રજૂ કરતા હોય. એટલે કે આપણને પણ ઘરે બેઠા આવીને આવી માહિતી અને હંમેશાનું પંચાંગ મિત્રો મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.